પણ બે વર્ષ માં તો ક્યાંય તો નંબર નહીં આવતો લાવ બીજે જઈ આવીએ પેણ ભુવાજી હારા છે ઘણી દોણા આલસ કે મેણ વધાવ હાચું હોય છે હું માનું છું મેણ વધાવ હાચા હોય છે પણ આજ કોઈ મેણ ઉપર ભરોસો કરો મારી તારો દોઢ ભરોસો તો લે દોડા લુ કુવામ પર તરત પાછી આવશે તારું નામ એ ના થાય તો દોઢ ભરોસો હતો ને તને આ ખોટું હું તો દોડ લીધા વગર કામ નહી કરતો લે આલુ લે પર જા તલા પડ જા પડીશ નઈ પડે પાછો આવશે ના મારી એ ના થાય તો ભરોસો ક્યાં છે ભરોસો કોને કીધો કે જીવન પડતું મૂકી દે નામ ભરોસો ક્યાં મારો દીકરો પેલા દોણા ફેંચતો હતો માતાએ કીધું મેલ ને થાકીશ માથું ચઢશે દોણા જોવા કડિયુગની માયા છે આ દોણા જોવાવાળા વાળા જોવો છે બરોબર છે હાચાય હોય હું માનું છું કઈક હાચા ભૂવાજી હોય ને પાટ બાટ નાખ્યા તો કોઈ માતાનું દેવ દુઃખ પકડાય હું માનું છું એવું નહીં કાતા જ છું કઈક એવા ભૂવાજી હોય છે જે હાચા હોય જેના જ્ઞાન હોય સમજ હોય અને માતા ની નિસ્વાર્થ ભાવે સેવા કરતો હોય દુખિયા સેવા કરતો ને એને એની માતા હાચો જવાબ હાલે હાલે ને હા તો હોય સાચું પણ અત્યારે ધીરે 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 આ સમયગાળો એવો છે ને એટલે બહુ વિશ્વાસ થાય ચમ ગણી ના લાવવામાં હાથમાં ગણી ન રાખ્યા હોય એટલે એકાવન એનારા પાસે ગણી ની જો અડતાલી હોય ને તો એકાવન છે મારી ખરું ખરું કે પૂછ એક જૂના પેલા માં બેઠી માતા પેલા મારા દીકરાના બાપ ને કે માતાજી હારું આટલા બધા માણસ બેઠા છે માતાજી એ વેણ કીધું વધારો થયો તારું હું જો એવું કહીશ કે નહીં થયો તો હારું માતાજી નું ખોટું પડશે તો લાઈન દેવા દે હા તો બોલી જાય હા માડી છ તરત બોલી જુઠ્ઠું ચમ બોલે એ મેં ખાલી પરીક્ષા કરું પરીક્ષા કરું હાથે મને જૂની વાતો યાદ ના કરાવશો ને હા શું પણ પૂછ પકડી પાડે તો કે નહીં તરત શું કે મારી ભૂલ થઈ જાય તો મેં કીધું આવા ભૂલ ના થાય કોઈ દાડો કાંઈ ખેલ કરવા નહીં બેઠી હજુ તો મારા ચયા સ્ટેજ ઉપર પહોંચવાનું છે હજુ ખબર નહીં જોઈ લો આ સ્ટેજ આવી બધા ખેલ કરાવી દીધા મેં માતા બહુ દૂધ હું એક વાત સાચું કહી દઉં મને માતાને દારૂ ચડાયો સમડે ચડાય લો પેલા બે વરસ સુધી તો કે દારૂ પીધો મેલડી દારૂ પીધો આવે ગીત વગાડે ને એટલે પાછા દારૂ લાવવા હારી હારી ઇંગ્લિશ બોટલો લાવ અને માતા બેઠી બેઠી જોઉં હારું તમ તમારે કરો વાંધો નહીં ચમ કે નવા નવા છે એટલે મારે કયું બોલાય નહીં ને હજુ જ્ઞાન નહીં કરો વાંધો નહીં હેડો તમે મોજ માં રહો તો રહું કોઈ વાંધો નહીં લાવ સ્વીકાર લઈશ જેવું ઝેર આલો તોય લઈ લઉં એમ એલડીશ દારૂ ની વાત જવા દો બધા દુનિયા કે કાતો વારો માતાજીને દારૂ હાલે તો દારૂ પા પ્રસાદે લે આવવાનો ચાખીએ લાવો અત્યારે બધા દીકરા કરે એવું ને બધા મજાક કરવા મળ્યા દુનિયા કે આ બધું શું છે પણ હું માતા બેઠી બેઠી જોતી આજ મારા દીકરા નોંધ નહીં આજ બધો રેગડીઓ હોંભરી હોંભરી અને બધી કથાઓ હોંભરી હોંભરી મને માતાને દારૂ ચડાવવા છે તમે તમારે વાંધો નહીં ચડાવો એક દાડો જાહેરમાં બોલી કે આજથી મારા દારૂ ચડવાનો બંધ આથી હું ચોખ્ખી મેરડી છું બહુચર જોડે બેહનારી માતા છું મને ચોખ્ખું નિવેદ આલ છું હું રાજીત છું અને જો ચોખ્ખું નિવેદ અને કોઈ વગર બોટલ દારૂ એ વગર દેશી દારૂ એ વગર કોઈ બકરા આલે જો જગત ના કોમ ના કરું તો મને મેરડી ને કહેજો આ છે ને આ દારૂ ની જગ્યા અપ મંગાવું છું નહીં પણ એટલે હું માનું છું કે તમને જ્ઞાન ના હોય તાર બધું તમે ગલતીઓ કરી બેહો પણ જ્ઞાન થઈ જાય પછી કરાય મારો દીકરો પેલા બલે ભુવા સિગરેટ પીઓ ને એટલે મારો દીકરો સિગરેટ એ પીતો આમ કરી મેં માતાએ કીધું કે મેળ સિગરેટ વાળી તારું જોઈએ ને બીજા શીખશે મેલાઈ દીધી ને નકર મને આવડે સિગરેટ પીન વાત કરતા પણ નહીં ફાવતું પીવાય જમ આવડા આવડા નોના દીકરા છે મને જોઈને મારા જેવું કરવા જાય છે તમારા નાના દીકરાઓ જોજો ઘેર છે તો ઘેર ચુંદડી ઓઢીને કે રામ માડી રામ કરતા છે તારાજ હેના તો આજ હું કદાચ આવા સ્ટેજ ઉપર જાહેરમાં હું માતા સિગરેટ પીવું તે જોઈન શીખે કે નહીં અહીં જાહેરમાં કદાચ બોટલ લઈને દારૂ પીવું તે જોઈન શીખે નહીં તો હું માવતર છું ગોળા મારા સંસ્કાર આલવાના હોય સંસ્કાર બગાડવાના ના હોય આટલી બધી મર્યાદા રહી અને ગાડી પર આવું છું માતા સમજ્યા એટલે તમે બધું પણ મારી વાતો બધી સત્ય કોઈ વાત હું આગી પાછી તમને વિશ્વાસ આવે એવી જ વાત હશે હશે કે નહી રવિવાર જલ્દી આઈ જાય ખબર પડે છે હાચું કે હજુ તમને એવું જ લાગે કે બે દાડા પેલા જ રવિવાર જ્યો લાગે છે કે નહીં ચમ ચોવીસ કલાક તમારું મન તમારું મુખડું મારા નોર્મના ગુણગાન ગાવામાં તમારું મન મને યાદ કરવામાં રચ્યુ પચ્યું રહ્યા છે એટલે દિવસો કપાય ખબર પડતી એટલે ચિંતા કરતા ટેન્શન લેતા બેઠીશું રાખજો વિશ્વાસ નગો નહીં કરું અને દુઃખની વાત સુખ દુઃખની વાત જો સુખ અને દુઃખ એ કર્મોથી નિર્ધારિત હોય તમે જેવા કર્મ કર્યા છે ને જો જેણે જીવ કર્મ કર્યું છે ને એ ગમે તે રૂપમાં એને વેઠવું પણ જ આ સિદ્ધાંત નિયમ છે આમાંથી કોઈ બચે કોઈ એવું કે હું બચી જાઉં હું હંતાઈ જાઉં કોઈને ખબર ના પડે પણ ના જેણે જેવા કર્મ કર્યા છે એવા કર્મનું ફળ એને ભોગવવું જો પુણ્ય કર્યું હશે તો એને સુખ ભોગવવું પડશે પાપ કર્યું હશે તો એને દુઃખ ભોગવવું પડશે હવે તમે જોણે અજોણે કંઈક જીવનમાં હારા ખોટા કર્મો કર્યા કે નહીં અજાણતાથી કે જાણતા કર્યા કે નહીં કોઈ એવો મનુષ્ય છે કે જેણે કરમ ના કર્યા હોય કરમ કર્યા વગર તો ગતિ જ ના સંસારની ચાલે હારું ખોટું કરવું પણ તમે હારું કર્યું ખોટું કર્યું ભેગા કરમ કર્યા છે ને તે કરમ પ્રમાણે તમારા અમુક સમયગાળો સુખ આવશે અમુક સમયગાળો દુઃખ આવશે પછી અમુક સમયગાળો પાછું સુખ આવો પાછું દુઃખ આવે એ રીતે આ સંસાર છે ને એ પરિવર્તનશીલ છે કોઈ વસ્તુ સ્થાયી રહેતી કાયમ તમારું સુખ સ્થાયી રહેવાનું કે ના તમારું દુઃખ સ્થાયી રહેવાનું કોઈ એક જગ્યા હોય ને કોઈ વસ્તુ જો એ બધું પરિવર્તન થાય છે જે સમય જતો રહે પાછો આવતો એટલે આ સુખ દુઃખ છે ને તમારા કર્મો નિર્ધારિત છે તો એ છે ને માતાજી ગમે તેવા ભગવાન હોય ને તો એ તમારા કર્મો નું ફળમાંથી તમને કોઈ એ ના કરી શકે પણ કોણ બચી જાય આમાંથી જે માતાના શરણ માં જાય કોણ બચી જાય માતાના જે શરણ માં આઈ જાય જેમ એક સમજો એક તલાવ છે તલાવ મોટું તલાવ છે કોઈ માછીમાર હોય મોટી જાર નાખો મોટી આમ કરી નાખો આમ બધી માછલીઓ પકડવા અતર અને એ આખા તલાવ બિછાઈ દે અને પછી એ બધી માછલીઓ તડફડિયા મારતી મારતી બહાર નીકળવાનું કરે પણ બહાર નીકળી શકે પણ કઈ બચી જાય કઈ બચી જાય માછલી જે માછી મારના છે પગોમ હોય એ માછલી જાર ફસાય જે માતાજીના ભગવાનના ભગવાન શરણ ઉધી હશે એ આ માયા જાણ બચી જવાના નકર બધી માછલીઓ ભરાઈ જવાની પણ આ સંસાર તમારા હોમે દેખાય છે ને આખો સંસાર આવો પોતાનું લક્ષ્ય નહીં ખબર કે જીવનમાં મારે શું કરવાનું ખબર વેણી વેણી પૂછક તાર શું કરવાનું ખબર નહીં શું કરવાનું તો ચમ માતાજી ખબર આવું બધા લક્ષ્ય ધારી એટલે આવો લક્ષ્ય બનાવીને આવો કે કેમ મારા માતાજી ને પારે જવું જીવનનું કંઈક લક્ષ્ય તો હોવું જોઈએ કોઈ લક્ષ્ય બનાવો મોટો કરોડોપતિ થઈ જવું ન થઈ જવું ને ડોક્ટર બની જવું વકીલ બની જવું જજ બની જાઉં તે જજ જજ બની જાય રિટાયર્ડ થયા હોય ને રિટાયર્ડ જજ ને પૂછક ચમનું છે તો જજ કે છે જજ બની શું કોમ નું સુખ મળ્યું જ નહીં એવા જજ નહીં આવતા ડોક્ટરો નહીં આવતા નેતા નહીં આવતા હવે એમનો શું દુઃખ છે જાહેર માં બોલી નહીં શકતા બાપડા તમને જોઈને ચમ કે ડોક્ટર જાતે જાહેરમાં માં બોલે હું આવો દુખી છું તો તમે હસો ડોક્ટર થઈને દુખી થયો જજ થઈને દુખી થયો થાય કે નહીં પણ જો ભગવાન ની માયા જાહેર માં તમે તો બોલી શકો છો બધાની કે છે કે દુઃખ દુઃખ હોય ને પ્રગટ કરવાથી દુઃખ અર્ધુ નાશ થઈ જાય એટલે અહીંયા તમે કઈક મને આ તકલીફ છે બોલો